વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પાલિકાના અધિકારીઓએ મુલાકાત લીધી હતી. ગત બે વર્ષથી વડોદરા શહેરમાં માનવ સર્જિત કારણે વડોદરાના નાગરિકોને બે બે વાર પૂરની પરિસ્થિતિથી હેરાન પરેશાન થઈ ગયા હતા, ત્યારે તંત્ર દ્વારા વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે સમા બ્રિજ પાસે વિશ્વામિત્રી નદીની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવામાં મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે સ્થાયી સમિતિના ચેરમેન અને પદાધિકારીઓ સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને વડોદરા શહેરમાં ફરી પૂરની પરિસ્થિતિ ન સર્જાય તેનું ધ્યાન રાખીને વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
વડોદરા શહેરના વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી જે યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી, જે સો દિવસનો જે પ્રોજેક્ટ હતો, સો દિવસ દસમી જૂને પૂર્ણ થવાના છે, ત્યારે લગભગ લગભગ મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. એક એકાદ અઠવાડિયાની કામગીરી આ ડ્રેઝિંગની બાકી છે, તે પણ કામગીરી ચાલુ છે. તો સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ તેમ આ વિશ્વામિત્રીની ડ્રેઝિંગની કામગીરી થકી આપણે વિશ્વામિત્રી નદીમાં પાણીની સંગ્રહ ક્ષમતા અને તેની વહન ક્ષમતા બેથી ત્રણ ગણી વધારી શકાય તે રીતનું પ્લાનિંગ કરી અને આ ડ્રેઝિંગની કામગીરી કરવામાં આવી છે. ત્યારે આ તટ વિસ્તારમાં જે માટી, કિનારા પરની માટી હોય, આ માટીનું વરસાદના સમયગાળા દરમિયાન વરસાદ પડવાથી ધોવાણ થઈ અને પાછી નદીમાં ભળે અને આપણે જે કામગીરી કરી છે તેમાં પાછી જો માટી અંદર પહોંચે છે તો કદાચ કરીને આ સંગ્રહ ક્ષમતામાં કે વહન ક્ષમતામાં અવરોધ ઊભો કરી શકે તેવા સંજોગો ન સર્જાય તે માટે થઈ અને એક આપણે કોયર બોર્ડ એટલે કે coir zero textile woven work દ્વારા એની આપણે એ સુનિશ્ચિત કર્યું છે કે આ માટીનું ધોવાણ થઈ અને આપણી વિશ્વામિત્રી નદીમાં પાછી આ માટી ન ભળે, જે માટે એક લાખ પાંત્રીસ હજાર સ્ક્વેર મીટરમાં પ્લા પ્લાનિંગ કરી રહ્યા છે કે આપણે આ કામગીરી કરી શકીએ. જેમાં સૌથી પહેલાં નીચે તો કોકોપીટ પાથરવામાં આવે છે, તેની ઉપર ઝીરો ટેક્સટાઇલ વુવન વર્ક અને એની ઉપર વેટેવર ગ્રાસને પ્લાન્ટ કરવામાં આવે છે એક ફૂટ બાય એક ફૂટના અંતરે, જેના મૂળિયા જમીનમાં ઊંડે સુધી ઉતરતા હોય અને તેના થકી આ જમીનની મજબૂતાઈ પણ સુનિશ્ચિત થતી હોય છે. અત્યારે રિધમ હોસ્પિટલથી લઈ અને ચેતક બ્રિજ સુધી જ્યાં ચાર હજાર સ્ક્વેર મીટરનું આ કોયર બોર્ડ વેટેવર ગ્લાસનું ગ્રાસનું પ્લાનિંગ જે હતું એની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તો નરહરી બ્રિજ ખાતે પણ પચીસો સ્ક્વેર મીટરમાં આ કામગીરી અત્યારે ચાલી રહી છે, જેનાથી પાણીનું ધોવાણ થતું અટકશે અને આ નેચરલ પેટર્ન એટલે કે કુદરતી જ વસ્તુઓનું, જેવી રીતે કે પેલું કોકોપીટ છે, એટલે કે નારિયેળના જે છોડા હોય છે અને આ જે વેટેવર ગ્રાસ છે.